પ્યારા પરિસજ્જન આત્માઓ, જય ગિરનારી, જય માતાજી. ફરી પાછા આપણે ઉપરકોટ ભાગ 4માં મળીએ છીએ. જેમ મેં આગલા વિડીયોમાં કીધું ને કે રાજા રજવાડાઓ, મોટા મોટા શેઠો, દાનવીરો વાવ, કૂવા, તળાવો, ધર્મશાળાઓ, રોડ રસ્તાઓ આવું બધું બંધાવતા અને બાંધતા. એવું એક સુંદર સરસ મજાનું તળાવ ઉપરકોટની અંદર વર્ષો જૂનું છે અને ખૂબ સરસ મજાનો ફિલ્ટર પ્લાન્ટ છે, જે આખા જૂનાગઢને જલ પૂરું પાડે છે. એવું તળાવ હસનાપુર ડેમમાંથી જલ સીધું તળાવમાં આવે છે ને તળાવમાંથી ફિલ્ટર થઈ ને જૂનાગઢવાસીઓને મળે છે. તો એ તમને આજે બતાવું છું. રસ્તા ઉપર હાલતો જાઉં છું, જો કંઈ એવું દેખાશે તો તમને બતાવશો. આમાં જો એક આ કંઈક મસ્જિદ જેવું દેખાય છે અહીંયા, બરાબર. એનું રિનોવેશન હજરત લાલ શહેજાદા બાપુ, એક જૂની મસ્જિદ હશે, એને થોડી વ્યવસ્થિત કરી બનાવેલી છે. ચાલો આપણે આગળ જઈએ. આ એક ડેરા જેવું આવેલું છે, કંઈ મંદિર જેવું નાનકડું એવું, 100 પીસ ખટાટો વટવૃક્ષો બધાય. ત્યારબાદ આ ઉપરકોટના કિલ્લાની અંદર દરેક જગ્યાએ સ્પીકરો, લાઇટો અને સીસીટીવી કેમેરા પણ રાખેલા છે. જોઈ શકો આપ સીસીટીવી કેમેરા. અને તમે ગમે ત્યારે આવો ને તો તમને અંદરથી ઈ રિક્ષા પણ મળી જાય છે ભાડે, અને સાયકલ પણ ભાડે મળે છે. આટલું કદાચ ચાલીને ન ફરવું હોય તમારે તો એ પણ વ્યવસ્થા ઉપલબ્ધ છે. હવે આમ જાતો હતો તો અહીંયા કંઈક દેખાણું, બરાબર, નવાબ રસુલ ખાન વોટર વર્કસ. લાલો જોઈ લઈએ. અચ્છા, બરાબર. આ તળાવનો એક કાંઠો છે, અહીંથી થોડુંક જ તળાવ દેખાય છે, એટલે આ આપણા કામનું નથી. હવે આપણે આગળ જઈએ, બરાબર. અહીંથી જોઈ લ્યો થોડું ઘણું. જો આવું તળાવ છે, એટલે વૃક્ષો આડા આવી જાય છે એટલે સ્પષ્ટ નથી દેખાતું. આ તળાવની ફરતી બાઉન્ડ્રી રસ્તો. હવે આ રસ્તો સીધે સીધો તળાવે જ નીકળે છે. આ રસ્તામાં બહુ ઓછા લોકો હોય, ટ્રાફિક ન હોય, એટલે અવાજ ન થાય એ હેતુથી અહીંયાથી ચાલીને જાઉં છું. જો આ ચૂનો અને રેતી એને પીસવાની ચક્કીઓ બે ઉપરકોટની અંદર જ હતી. જોઈ શકો તમે આ ચક્કીઓ, ચૂના ચક્કી.
અને એનાથી જ નિર્માણ થતું. આખી દિવાલો છે, મહેલો છે, વાવો છે, કૂવાઓ, તળાવો, આ બધું અહીંના જ પથ્થરો અને ચૂનો અને રેતી મિક્સ કરવાની આ બીજી ચક્કી, બરાબર. હવે ધક્કાબારીએ તમને લઈ જાઉં છું કે માણસને કોઈ ગુનો કરતા, અપરાધ કરતા તો એને ત્યાં લઈ જઈને ધક્કો મારી દેતા, એટલે નીચે ગીધ, કાગડાઓ વગેરે એ ગુજરી જાય એટલે એનું ભોજન થઈ જાય અને અપરાધીને સજા મળી જાય. જો આ બધા કાંગરા, દિવાલો, રસ્તાઓ. ભાઈ હવે આપણે ધક્કાબારી નજીક અહીંયા પણ એક તોપ છે, અહીંયા લખ્યું છે ઉપર ચડવાની મનાઈ છે. આ ધક્કાબારી ત્યાંથી પણ આગળ જઈએ છીએ. આ તમને રસ્તો બતાવવા માટે રસ્તામાં વિશ્રાંતિ માટે નાના નાના બાકડા પણ પથ્થરના જ બનાવેલા મૂકેલા છે, એ પણ તમે જોઈ શકો. જો કેવડી મોટી દિવાલ છે. જો ગિરનાર, દાતાર, જોગણીઓ એ બધાના દર્શન અહીંથી થાય છે. બહુ ટ્રાફિક ઓછો છે અહીંયા. ઓલી બાજુ પ્રવાસ બહુ છે એટલે ત્યાં વધારે. જો આ રસ્તો પણ ખૂબ સુંદર છે. આ એક બીજી તોપ આવી છે, એના પર દર્શન કરી લે. આ એક ત્રીજી તોપ આવી છે. જો આ ધક્કાબારી જોઈ લેજો બરાબરની. કોઈ પણ અપરાધ કરે, ગુનો કરે, ન કરવાનું કર્મ કરે એટલે અહીંયા લઈ આવી અને સીધો એને ધક્કો મારી દેવાનો. એટલે સીધો ધક્કાબારી ચામુંડા મંદિર છે ને એની બાજુમાં સીધો ચામુંડા મંદિર પાસે પડે, ત્યાં તો એનું મૃત્યુ થઈ જાય. ત્યાં કાળી છીપરો રાખેલી હતી એટલે સીધું માથું ભટકાય અને માણસનું મૃત્યુ નીપજે. એ બધો ઉલ્લેખ એમાં છે. હવે તમને અહીંથી જૂનાગઢ સ્થળ, જૂનાગઢ સિટી આ સ્થળ ઉપરથી કેવું લાગે છે એ બતાવું છું. જુઓ તમે જૂનાગઢ સિટી બધું. જો ગિરનાર દરવાજો એ અહીંથી દેખાય છે ઉપરકોટ ઉપરથી. જુઓ ખૂબ સરસ રસ્તાઓ અને સાફ સફાઈનું ખૂબ ધ્યાન આપવામાં આવે છે. એકદમ ચોખ્ખાઈ છે દરેક જગ્યાએ. દરેક સ્મારક પાસે એક એક માણસ બેઠેલો છે. દરેક રસ્તા ઉપર એક એક બહેનો સાવરણા લઈ અને સાફ કરી રહ્યા છે અને એકદમ ચોખ્ખા અને સ્વચ્છ રસ્તાઓ, દિવાલો બધું છે.
જો આ પણ એક જાતો તો તોપ દેખાણી એટલે તોપ તમને બતાવી દઉં. બે તોપ છે ને એ જૂની છે, એક માણેક તોપ અને એક નીલમ તોપ. એ આ બાજુ નહીં, એ ઓલી તરફ છે. તો બહુ વીડિયા પછી મોટા થતા હતા એટલે હવે તમને તળાવનું દ્રશ્ય બતાવું છું. જુઓ, અહીંયાથી પણ આ એક તોપ પાછી આવી. ખૂણે ખૂણે કાંગરે કાંગરે તોપો મૂકેલી હતી પહેલાંના જમાનાની અંદર. હવે આપણે જઈએ છીએ તળાવે, ત્યાં તમને હું ફિલ્ટર પ્લાન્ટ પણ બતાવીશ. ને આ તળાવ છે, પણ ચોખ્ખું ચિત્ર હજી આગળ જઈ અને પછી બતાવું. થોડો આગળ વયો જાઉં. કેટલું વિચાર કરીને અહીંયા ફરી પાછી તોપ. રાજા રજવાડાએ પ્રજાનું કેટલું સુચારુ રૂપથી લાલન પાલન કરેલું હશે, જૂનાગઢની પબ્લિકનું, પ્રજાનું. કેટલા આગમ ચેતીઓના આગમ વહેતા હતા કે ભાઈ આટલી પબ્લિક તો પાણીની તો જરૂર પડશે જ. એટલે એ તળાવે પાછું પોતાના કિલ્લામાં, એટલે સ્વચ્છ અને ચોખ્ખું જલ પોતાની નજર નીચે રહે. આ જો પાણીનું ઓલું છે ને, શું કે ફિલ્ટર પ્લાન્ટ, એ આવી ગયો છે. જો અવાજ તો જબરજસ્ત છે, પણ મેં બંધ કરી દીધો છે. આ ફિલ્ટર પ્લાન્ટનો અવાજ બહુ જોરદાર છે, બીજું કંઈ સંભળાતું જ નથી. જો આ પણ આટલું જ જૂનું છે, આજકાલનું નથી આ. આને 200, 250, 300, 500 તો પાકા. હવે તમને તળાવ બતાવું. જો કેવું ચોખ્ખું જલ છે. આખા જૂનાગઢને અને આસપાસના ગામોને પણ આ તળાવ છે ને એ જલ બધાને પૂરું કરે છે. ડેમમાંથી અહીંયા આવે છે, અહીંથી ફિલ્ટર થઈ અને પછી લોકોને આપવામાં આવે છે, જૂનાગઢવાસીઓને. જુઓ તળાવ. આ તળાવ બતાવવા માટે થઈ અને મારે એક ચોથો ભાગ કરવો પડ્યો વિડીયાનો, નહીં તો ત્રણમાં જ આપણે પરિપૂર્ણ થઈ જાય. એક તોપ બીજી અહીંયા પણ દેખાય છે, તોપ જેવું જ છે કંઈ. હા, આ તોપ મોટી છે થોડી, ને એમાં કંઈક ઉર્દુમાં લખેલું પણ છે, આપણે વાંચતા આવડતું નથી. આખી તોપ બતાવવાની કોશિશ કરું છું તમને બાજુમાં જઈને. જુઓ, આ લખેલું છે એ તોપનું નામ હશે અથવા તો કંઈ. રાજા રજવાડા પછી નવાબો પણ આવ્યા હતા, એટલે નવાબોએ પણ આટલું સુંદર સરસ મજાનું આયોજન કરી અને બધું ધ્યાનમાં રાખેલું છે. આ વિશાળ તોપ છે, તમે જોઈ શકો.
ફિલ્ટર પ્લાન્ટ જોઈ લીધું, તળાવ જોઈ લીધું, તમે ચૂના રેતી ચક્કી જોઈ લીધું, રસ્તાઓ જોઈ લીધા, બાગ બગીચા જોઈ લીધા. આનો અવાજ જબરજસ્ત છે એટલે મેં બંધ કરી દીધેલો છે. નવાબી તળાવ છે, નવાબનું બનાવેલું છે. હવે અંદર જઈને તમને ફિલ્ટર પ્લાન્ટ બતાવી દઉં. ચાલો, કેવડો મોટો ફિલ્ટર પ્લાન્ટ એ જમાનામાં નવાબે સ્થાપના કરી હશે, વિચાર કરો, જુઓ તો ખરી. અત્યારે આરો પ્લાન્ટ ને ફિલ્ટર પ્લાન્ટને છે એ તો પછી એ બધા, આ તો આખી જૂનાગઢની જનતાને, પ્રજાને, પબ્લિકને ફિલ્ટર કરીને પાણી પૂરું પહોંચાડતા. કેવડો મોટો પ્લાન છે બધો ફિલ્ટર પ્લાન્ટ, એ તમે જોઈ શકો છો. તમારા બાળકો સપરિવાર સાથે એક વખત ઉપરકોટની મુલાકાત અવશ્ય લેશો. જ્યાં ઝૂલા પણ છે, આ ગાર્ડન છે, બાળકો, મોટા વડીલો, બહેનો ભાઈઓ બધાય ફરે છે. અહીંયા વળી પાછી 3 ગુફાઓ છે, એ તમે જોઈ શકો. ફિલ્ટર પ્લાન્ટની નીચે જ છે એટલે ત્યાં પાણી પડે છે એટલે કંઈ દેખાય એમ નથી. જુઓ, પાણી ભરેલું છે, પાઇપ પડેલો છે કંઈ. બગીચો બતાવી દઉં તમને, પછી આપણે નીચે ઉતરી જઈએ. ઉપરકોટના કુલ મળીને 4 વિડીયાઓ બનાવેલા છે, બરાબર. એક જ વિડીયોમાં લઈએ તો 1 કલાકનો બને, અને પછી મારે શું કરવું પડે, આ રાણકદેવીનો મહેલ, આ નવઘણકૂવો, આ અડીકડી વાવ, આ તળાવ, એમ નહીં, એટલે દરેક અલગ અલગ બતાવી શકું ને એવા માટે થઈ અને 4 વિડીયા કરેલા છે. આ ટાવર, ગાર્ડન. હવે અહીંયાથી નીચે ઉતરીએ છીએ. જો પબ્લિક બધી જાય છે, જોઈ શકો તમે, જુઓ. ચાલો ફરી પાછા નવા વિડીયોમાં આપણે મળશું. તમે જોતા રહેજો. તમને વિડીયા ગમતા હોય, સારા લાગતા હોય તો કોમેન્ટ ખાસ કરજો, તો અમને ખ્યાલ આવે. અને તમારા ગામનું નામ ખાસ લખજો કે તમે આ ગામથી, આ સિટીમાંથી, આ શહેરમાંથી જુઓ છો, એટલે અમને ખ્યાલ આવે, બરાબર. ફરી પાછો તમારાથી વિખૂટો પડવાનો સમય આવી ગયો છે. ઉપરકોટ કિલ્લાને આપણે જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, વંદે માતરમ કહી અલગ પડીએ માતાજીને વંદન પ્રણામ કરીને. અહીંયા પણ માતાજીનું સ્થાનક જબરજસ્ત ને બહુ જૂનવાણી છે. જવા ટાણે બહુ ટાઈમ નહોતો એટલે ન બતાવ્યું, અત્યારે તમને બતાવ્યું. ચાલો, જય ગિરનારી, જય માતાજી.